ધરમપુરની શ્રીમદ્ રાજચંદ્ર હૉસ્પિટલ બની હૃદયરોગના દર્દીઓ માટે સંજીવની. આયુષ્માન યોજના હેઠળ હજારો દર્દીઓને મળી રહી છે નિઃશુલ્ક હૃદય સારવાર. વલસાડ જિલ્લાના ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને સંશોધન કેન્દ્ર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ગ્રામીણ અને આદિવાસી વિસ્તારોમાં હૃદયરોગની સારવાર માટે એક મુખ્ય આશા કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. અત્યાધુનિક 250 પથારીની સખાવતી સંસ્થા શહેરી આરોગ્ય સુવિધાઓને ગ્રામીણ સ્તરે પહોંચાડીને હજારો જરૂરિયાતમંદ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. આ હોસ્પિટલમાં હૃદયરોગના દર્દીઓ માટે વિશિષ્ટ સારવાર પૂરી કરવામાં આવે છે. તાજેતરમાં શરૂ થયેલો કાર્ડિયાક રિહેબિલિટેશન કાર્યક્રમ દર્દીઓને હૃદયરોગના હુમલા પછી સ્વસ્થ જીવનશૈલી અપનાવવામાં મદદ કરે છે. આ ઉપરાંત આસપાસના 100 કિલોમીટરના વિસ્તારમાં પ્રથમ વખત બાળકોની સફળ ઓપન હાર્ટ સર્જરી જેવી જટિલ શસ્ત્રક્રિયાઓ પણ અહીં કરવામાં આવી છે. આયુષ્માન ભારત યોજના હેઠળ પાત્રતા ધરાવતા દર્દીઓ અહીં હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓની સારવાર વિનામૂલ્યે મેળવી શકે છે, જેનાથી તેમને મોટો આર્થિક બોજ હળવો થાય છે. પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીની પ્રેરણા હેઠળ કાર્યરત શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા સંચાલિત આ હોસ્પિટલ માત્ર સારવાર જ નહીં, પરંતુ કરુણા અને સેવાનો પણ પર્યાય બની છે. નિષ્ણાંત ચિકિત્સકોની ટીમ અને આધુનિક ઉપકરણોથી સજ્જ આ કેન્દ્ર ગુણવત્તા યુક્ત આરોગ્ય સેવા દ્વારા સમાજના વંચિત વર્ગના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી રહ્યું છે.
ઇન્ટરવેન્શન એટલે કે કેથલેબ રિલેટેડ પ્રોસિજર કરી છે, જેમાં હૃદયની નળીની એન્જિયોપ્લાસ્ટી, પેસમેકર, એઆઈસીડી, સીઆરટી, હૃદયના કાણામાં છત્રી બેસાડવી, બાળકોના હૃદયના કાણામાં જે ડિવાઇસ બેસતા હોય એ, હૃદયમાં વાલ ઓપરેશન વગર વાલ રિપ્લેસમેન્ટ, જેને ટાવી કહીએ છીએ, એ પ્રોસિજર, શરીરની મહાધમનીમાં મૂકવામાં આવતા સ્ટેન્ટ, ગળાની નસ જે મગજને લોહી પહોંચાડશે કેરોટિડ સ્ટેન્ટિંગ, પેરિફેરલ નળીઓમાં જે આપણે સ્ટેન્ટ મૂકતા હોય છે એના સ્ટેન્ટિંગ, એમ તમામ પ્રકારની ફેસિલિટી અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે.
આ હોસ્પિટલના સ્ટાફથી માંડીને બધા જ તમે, હું કહું કે મેં કોઈ દિવસ આવા સ્ટાફ કે એવાને જોયા નથી, એટલા નાઇસ બિહેવિયર. અને ભારતમાં બી બહુ હોસ્પિટલમાં ફર્યો, પણ કોઈ જગ્યાએ મને આવું બિહેવ નહીં જોયું મેં રિયલી. અને પછી મારું ઓપરેશન થયું પછી તો મને હું મારી જાતે હું પોતે એમ કહું છું કે બધું આ જે મને સર્જરી થયેલ, મારે ઓટોમેટિકલી બધું સારું થાય, તે મારું નેચર અને બધાને સ્ટાફને બહુ ગમ્યું, એટલે મેં ઓર એ થયો, પ્રમોટ થયો કે ભાઈ હા, અહીંયા.